શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો અગિયારમો શ્લોક સમજીશું. યે યથા મા પ્રપદ્યન્તે તાસ્યમ થૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યઃ પાર્થ સર્વશઃ. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. દરેક મનુષ્ય કૃષ્ણને તેમના પ્રાકટ્યના જુદા જુદા પાસાઓમાં શોધે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો આંશિક સાક્ષાત્કાર તેમના નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ તેજમાં તથા દરેક વસ્તુમાં કણ કણમાં વસતા સર્વવ્યાપી પરમાત્મા સ્વરૂપમાં થાય છે. પરંતુ કૃષ્ણનો પૂર્ણ સાક્ષાત્કાર તો તેમના શુદ્ધ ભક્તોને જ થાય છે. તેથી કૃષ્ણ એ પ્રત્યેક વ્યક્તિના સાક્ષાત્કારનો વિષય છે અને એ રીતે ગમે તેને તથા દરેક મનુષ્યને કૃષ્ણને પામવાની તેમની ઈચ્છા અનુસાર તેમની પ્રતિ થતા સંતોષ થાય છે. દિવ્ય જગતમાં પણ કૃષ્ણ શુદ્ધ ભક્તોના સાથે જે ભક્તના ભાવ પ્રમાણે દિવ્ય પ્રેમનું આદાન પ્રદાન કરે છે. એકાદ ભક્ત ભગવાનને પોતાના સર્વોપરી સ્વામી તરીકે ઈચ્છી શકે, બીજો ભક્ત અંગત મિત્ર રૂપે, ત્રીજો ભક્ત પોતાના પુત્ર તરીકે, વળી ચોથો ભક્ત પ્રેમી રૂપે. કૃષ્ણ બધા જ ભક્તોને તેમના પ્રેમની ઘનિષ્ઠતાના પ્રમાણમાં સમાન રીતે ફળ પ્રદાન કરે છે. ભૌતિક જગતમાં લાગણીઓનું આ જ પ્રમાણે આદાન પ્રદાન થતું હોય છે અને ભગવાનના વિભિન્ન કક્ષાના પૂજકોને ભગવાન દ્વારા તે જ પ્રમાણે પ્રતિભાવ આપવામાં આવે છે. શુદ્ધ ભક્તો અહીં તે જ તેમજ દિવ્યલોકમાં કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે અને ભગવાનની વ્યક્તિગત સેવા કરવા શક્તિમાન બને છે અને એ રીતે ભક્તો તેમની પ્રેમસભર સેવાનો દિવ્ય આનંદ પ્રાપ્ત કરે છે. પરંતુ જેઓ નિર્વિશેષવાદી છે અને જીવાત્માના વ્યક્તિત્વનો વિનાશ કરીને આધ્યાત્મિક આત્મહત્યા કરવા માંગે છે, તેઓને પણ કૃષ્ણ પોતાના દેદીપ્યમાન તેજમાં વિલીન કરીને તેમની સહાયતા કરે છે. આવા નિર્વિશેષવાદીઓ ભગવાનના સચ્ચિદાનંદમય વ્યક્તિત્વને માન્ય કરવા સંમત થતા નથી અને પરિણામે પોતાના વ્યક્તિત્વને તેમણે સમાપ્ત કર્યું હોવાથી તેઓ ભગવાનની દિવ્ય સગુણ ભક્તિના આનંદનું આસ્વાદન કરી શકતા નથી. તેઓમાંના કેટલાક જેઓ નિર્વિશેષ અસ્તિત્વમાં પણ દ્રઢતાપૂર્વક અસ્તિત્વ અવ્યવસ્થિત થતા નથી, તેઓ પ્રકૃતિમય થવાની તેમની સુસુપ્ત ઈચ્છાઓને પ્રદર્શિત કરવા આ ભૌતિક જગતમાં પાછા આવે છે. તેમને વૈકુંઠ લોકમાં પ્રવેશ અપાતો નથી, પરંતુ તેમને ભૌતિક ગ્રહમંડળમાં કાર્ય કરવાની તક આપવામાં આવે છે. જે લોકો સકામ કર્મીજનો છે તેમને ભગવાન યજ્ઞેશ્વર તરીકે તેમના નિયત કાર્યોમાં વાંછિત ફળ આપે છે અને જેઓ યોગી છે અને યોગિક શક્તિ પામવા મથે છે તેમને તેવા સામર્થ્ય પ્રદાન કરે છે. બીજા શબ્દમાં કહીએ તો દરેક વ્યક્તિની સિદ્ધિનો આધાર માત્ર ભગવાનની કૃપા પર છે અને સર્વ પ્રકારની આધ્યાત્મિક પ્રક્રિયાઓ એક જ માર્ગે મળતી સફળતાની જુદી જુદી માત્રાઓ છે. માટે જ્યાં સુધી મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતની સર્વોચ્ચ સિદ્ધિ પામતો નથી ત્યાં સુધી તેમના સર્વ પ્રયાસો અપૂર્ણ રહે છે. શ્રીમદ ભાગવતમમાં આ બાબતે કહ્યું છે તેમ અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદારધી ત્રિવેણ ભક્તિયોગેન યજેત પુરુષમ પરમ. મનુષ્ય ભલે નિષ્કામ હોય કે ફળની ઈચ્છાવાળો હોય અથવા તો મુક્તિની ઈચ્છાવાળો હોય, તોય તે તેણે સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ભજવાનો પ્રયત્ન કરવો જોઈએ, કે જે છેવટે કૃષ્ણ ભાવનામૃતની પ્રાપ્તિમાં પરિણમે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.